નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે 75મો જન્મદિવસ દેશભરમાં વિવિધ રીતે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડા અંતર્ગત સ્વચ્છોત્સવની ઉજવણીનો પ્રારંભ મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતેથી કરવામાં આવ્યો છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે 75મો જન્મદિવસ છે, જેની દેશભરમાં વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતમાં પણ વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડા અંતર્ગત સ્વચ્છોત્સવની ઉજવણીનો પ્રારંભ મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતેથી કરવામાં આવ્યો છે, જેમાં સ્વચ્છતાના આગ્રહી એવા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાથી સ્વચ્છતા અભિયાન આદરવામાં આવ્યું.
પ્રથમ તો સમાજના તમામ ઘડવૈયાઓને અને આંતરમાળખાકીય સુવિધાઓ ઊભી કરનારા તમામ તજજ્ઞો, કારીગરો, તમામને વિશ્વકર્મા જયંતિની ખૂબ ખૂબ શુભકામના. એની સાથે સાથે આજે વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિન નિમિત્તે જ્યારે અનેક પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે સૌ પ્રથમ તો આપના માધ્યમથી તેઓને વડોદરા વતી ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે મહાત્મા ગાંધીજીનું, એમના આદર્શ વિચારોનું જો કંઈક સાર હોય તો તે સ્વચ્છતા હતું. 1942ની ગોલમેજ પરિષદમાં જ્યારે ગાંધીજીએ એવું કહ્યું કે અમે રામ રાજ્ય લાવીશું, તે રામ રાજ્યનું પહેલું પગથિયું એ સ્વચ્છતા હતું. આપણા પરમ સદભાગ્યે ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે દેશના વડાપ્રધાન થયા ત્યારે સૌથી પહેલા એમણે જો કોઈ એક વિષયને હાથ લગાવ્યો હશે અથવા જે વિષય હાથમાં લીધો છે તે સ્વચ્છ ભારત મિશન. મને એવું લાગે છે કે સ્વચ્છ ભારત મિશનની જ્યારે 11 વર્ષની ઉજવણી કરી રહ્યા છે ત્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી પટેલ સાહેબ દ્વારા આજેથી, એટલે 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા, સ્વચ્છતા હી સેવા પખવાડિયાની જ્યારે શરૂઆત કરી છે, ગુજરાત રાજ્યની 17 મહાનગરપાલિકા અને 151 નગરપાલિકાઓમાં સ્વચ્છતાના મિશનને ચરિતાર્થ કરવા માટે થઈને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ સંગઠનના પ્રતિનિધિઓ અને સાથે સાથે તમામ એનજીઓ જ્યારે સ્વચ્છતાને એક મિશન બનાવીને પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આવો આપણે બધા જ સ્વચ્છતાના મિશનમાં જોડાઈએ અને વિકસિત ભારતના સંકલ્પમાં સૌથી મોટું જો કંઈક કામ છે, સ્વચ્છતા છે, તેને આપણે બધા સાથે ઉજવ્યું.
જે અંતર્ગત વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લ, municipal commissioner Arun Mahesh Babu, mayor Pinki Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાનિક કોર્પોરેટરો અને સફાઈ કર્મીઓ ઉપસ્થિત રહીને સ્વચ્છતા અભિયાન આદર્યું હતું.
આજે 17મી સપ્ટેમ્બર, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો 75મો જન્મદિવસ અને 2014થી ચાલુ કરેલું સ્વચ્છ ભારત મિશન, એની 11મી એનિવર્સરી. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી લઈને 2જી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત આ સ્વચ્છતા ડ્રાઈવ વધુ વ્યાપક બને એ માટે આ ડ્રાઈવને 31 ઓક્ટોબર સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યો છે. સ્વચ્છોત્સવ તરીકે જ્યારે સફાઈ અભિયાનને ઉજવી રહ્યા છે ત્યારે આ વખતની સ્વચ્છતા અભિયાનના મુખ્યત્વે ચાર આધાર બિંદુઓ છે, જેમાં પહેલું છે ભાગીદારી થકી સ્વચ્છતા, એટલે કે જ્યાં સુધી સ્વચ્છતામાં વડોદરાનું જન જન જોડાય નહીં, ખાસ કરીને નાના બાળકો, યુવાનો, non government organisation, civil society organisation, ધાર્મિક સંસ્થાઓ, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર, આ બધા અને મીડિયાના મિત્રોના માર્કેટિંગ દ્વારા તમામ લોકો આ સ્વચ્છતાને એક વ્યાપક જન આંદોલનમાં પરિવર્તિત કરી લોકોના સ્વભાવ, લોકોના આદત, લોકોની લાઈફસ્ટાઈલમાં ચેન્જ આવે, જેથી કરી અને વડોદરા શહેર વધુ સ્વચ્છ, વધુ હેલ્ધી બને એ દિશામાં કાર્ય થવાનું છે. સ્વચ્છતાલક્ષી એકમો દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા, આ બીજો આધારસ્તંભ છે, જેમાં જે સ્વચ્છતા અભિયાન એક્સટેન્ડ કર્યું, જેમાં દર 4-5 દિવસે એક એક સ્વચ્છતા લક્ષિત એકમ, જેમ કે પ્રવેશ દ્વારો છે, રોડ છે, ધાર્મિક પ્રવાસન સ્થળો છે, ટ્રાન્સપોર્ટેશન હબ છે, ગાર્ડન્સ છે, સરકારી ઓફિસો છે, એ પ્રમાણે અલગ અલગ વોટર બોડી છે, તમામ એકમોની સ્વચ્છતા કરવામાં આવશે. 25મી સપ્ટેમ્બરે એક મેગા ક્લીનલીનેસ ડ્રાઈવ, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ, મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, તમામ એનજીઓ, તમામ સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન, તમામ ઇન્ફ્લુએન્સરો, તમામ નાગરિકો એક સાથે એક દિન એક ઘંટા એક સાથની થીમના આધારે 25મી સપ્ટેમ્બરે મેગા ક્લીનલીનેસ ડ્રાઈવ યોજાવા જઈ રહ્યો છે. સાથે સાથે જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવશે, જેમાં માનવ સાંકળ છે, સ્વચ્છતા રેલીનું આયોજન છે, નિબંધ સ્પર્ધા છે, ક્વિઝ સ્પર્ધા છે, પેઇન્ટિંગ સ્પર્ધા છે. તમામ વોર્ડ વચ્ચે, તમામ લારી ધારકો વચ્ચે, તમામ ગરબા ઉત્સવ, ગણેશોત્સવ, આ બધામાં સ્વચ્છતાની સ્પર્ધા રાખીએ છીએ. 2જી ઓક્ટોબરે આ લોકોનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવશે. જે લોકો સારી સ્વચ્છતા કરી છે એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવશે.
ત્રીજો આધારસ્તંભ છે સ્વાસ્થ્ય કર્મીઓની શિબિર, કે જેમના આરોગ્યનું ધ્યાન રાખવામાં આવે, એમની આર્થિક સામાજિક વ્યવસ્થા માટે જે કોઈ સહકાર આપવાનો હોય એનું ધ્યાન રાખવામાં આવે, એમને ડ્રેસ આપવામાં આવે, સિસ્ટમેટિક એ લોકોનું એમ્પાવરમેન્ટ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવશે. સ્વચ્છ હરિત ઉત્સવ એટલે કે ઝીરો વેસ્ટ ઇવેન્ટનું પણ આયોજન કરવામાં આવશે, જેથી ભારતનો જે લક્ષ્યાંક છે 2000 સુધી 70 સુધી નેટ ઝીરો વેસ્ટ બને. એવી જ રીતે વડોદરાનો પણ લક્ષ્યાંક છે કે 2070 સુધીમાં નેટ ઝીરો સિટી બને. આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ છે કે વડોદરા કોર્પોરેશન દ્વારા આપના સાથ સહકારની અપેક્ષા સાથે આજે સ્વચ્છતા હી સેવા અભિયાન 2025નું આયોજન કરવામાં આવ્યું છે, એમાં આપણે સૌ સહભાગી બનીએ. આપણું વડોદરા વધુ સ્વચ્છ બને, વધુ સુઘડ બને, વધુ લિવેબલ બને, વધુ હેલ્ધી બને એ દિશામાં આપણે સૌ પ્રયાસશીલ રહીએ. સ્વચ્છતાથી જ આપણી સુખ શાંતિ એટલે કે હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થાય એ માટે તમામ નાગરિકોને આપના માધ્યમથી અપીલ છે. તમામ મીડિયાના મિત્રો પણ આ ડ્રાઈવને વધુ વ્યાપક બનાવવા માટે વડોદરા શહેરના હિતમાં જે જે તંત્રનું ધ્યાન દોરવાનું હોય એ દોરતા રહે. તંત્ર પ્રામાણિકતાથી સ્વચ્છતા ખૂબ સારી થાય એ માટે પ્રામાણિક પ્રયત્નો કરતું રહે.
આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઉપસ્થિત સૌ કોઈએ વડોદરાને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે કાર્ય કરવાના શપથ લીધા હતા. ત્યારબાદ ગાંધીનગર ગૃહ વિસ્તારની સાફ સફાઈ આદરી હતી. હાથમાં ઝાડુ લઈને સફાઈ કરી હતી અને એકઠો કરેલો કચરો ગાડીમાં ભર્યો હતો.
નમસ્તે, મીડિયાના મિત્રોને આભાર. આજે દેશભરમાં માનનીય વડાપ્રધાનશ્રીનું જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છોત્સવની શુભારંભ કરી રહ્યા છે. આખા દેશભરમાં તમામ સિટી, તમામ ડિસ્ટ્રિક્ટ, તમામ ગ્રામ પંચાયતમાં, નગરપાલિકાઓમાં આજે સ્વચ્છતાની ઝુંબેશ શરૂ કરવાના છે. એક મહિનાનું આ ઝુંબેશ કાર્યક્રમ લગભગ 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી ચાલવાના છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આના પછી પણ એને ચાલુ રાખવા માટે અમે નક્કી કર્યું છે. આજે આપણા સફાઈ મિત્રો માટે પણ એક માન સન્માનનો દિવસ છે. એમની હેલ્થ ચેકઅપ પણ અમે દરેક community health centre, public health સેન્ટરમાં, અર્બન હેલ્થ સેન્ટરમાં કરવાના છે. આજે તમામ પદાધિકારીઓ, Balubhai Shukla, mayor Soni, deputy mayor Shri Chiragbhai Barot, standing committee chairman doctor Sheetal Vyas અને સ્થાનિક કોર્પોરેટર્સ અને તમામ પદાધિકારીની હાજરીમાં આજના કાર્યક્રમ અહીંયા કરવામાં આવી રહ્યા છે.
માઇક ઉપર જાન દો.
આનાથી વડોદરાવાસીઓને એક સારો મેસેજ આપવા માંગીએ છીએ કે આ સ્વચ્છતા ફક્ત બીએમસી નો એક જવાબદારી નથી. તમામ પદાધિકારીઓ, અધિકારીઓ સાથે મળીને, સિવિલ સોસાયટી સાથે મળીને કામ કરવાનું છે. બીએમસી તો તમે ગંદકી કરશો તેને સાફ તો કરશે જ, પણ અમે વિનંતી કરીએ છીએ કે વડોદરાવાસીઓ, તમે બિહેવિયરલ ચેન્જમાં તમારે સ્વચ્છતા રાખવું જોઈએ. જાહેર જગ્યામાં ગંદકી ના કરો. જાહેર જગ્યામાં ગંદકી કરે તો અમે દંડનીય પ્રક્રિયા પણ હાથ ધરીશું, પણ પહેલા દંડનીય પ્રક્રિયા કરતા અમે સમય આપીશું. તમારી માનસિકતા બદલવાનું, જાહેર જગ્યામાં ગંદકી ના ફેલાવવા માટે વિનંતી કરીએ છીએ.
અને તમે જાહેર જગ્યામાં ક્લિનિંગ કરવા કરતા આપણે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમને પણ સ્ટ્રેન્થન કરીશું, બીટ ટુ બીટ ક્લિનિંગને પણ સ્ટ્રેન્થન કરીશું અને રાત્રિ સફાઈ માટે બે વાર સફાઈનું પણ કાર્યક્રમ પ્લાનિંગ કરી રહ્યા છે. સિસ્ટમ થોડો સ્ટ્રેન્થન કરીશું એટલે આવનારા દિવસોમાં તમામ જગ્યામાં પબ્લિક પ્લેસીસને, અલગ અલગ railway station, bus station, public spaces, આ બધાને અમે સાફ કરવાના છે. મીડિયાના મિત્રોને પણ અમે વિનંતી કરી છે, આ મેસેજ સારી રીતે પબ્લિકમાં લઈ જશે, જેથી કરીને વડોદરાવાસીઓ પણ આપણે સાથે જોડી શકીએ. અને 25 સપ્ટેમ્બરના રોજ 5 લાખ વડોદરાવાસીઓ એકસાથ ફિલ્ડમાં ઉતરીને આ સિટીને સફાઈ કરવાનું છે. આખા દેશમાં પણ આ ઝુંબેશ ચાલવાનું છે. એક સાથે મળીને વડોદરા, ગુજરાત અને આખા દેશને અમે સ્વચ્છ બનાવીએ, વિકસિત ભારતનું સ્વપ્નને અમે સાકાર આપીએ, એના માટે હું તમને તમામને વિનંતી કરું છું.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.